Vadodara જિલ્લાના બાજવા ગામના લોકો દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને બાજવા છાણી રોડની દુર્વ્યવસ્થા અંગે અને આરસીસી રોડ બનાવવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર બાજવા છાણી રોડ છેલ્લા લગભગ ચાલીસ વર્ષથી અત્યંત ખરાબ હાલતમાં છે. આ દરમિયાન અનેક વખત માત્ર પથવર્ક કરવામાં આવ્યું છે, પરંતુ પૂરતો નવો રસ્તો બનાવવામાં આવ્યો નથી. હાલમાં છ મીટર પહોળાઈનો ડામર રોડ બનાવવા માટે આદેશ થયો છે, પરંતુ આ માર્ગ પર ભારે વાહનોનું સંચાલન સમયથી ચાલી રહેલા આ પાંચ તકલીફોને અને લાંબા સમયથી રાખીને અમારી માંગ છે કે આ માંગે આરસીસી રોડ તરીકે બનાવવામાં આવે અને તેનું પહોળાઈ પણ પણ વધારવામાં આવે. તે ઉપરાંત આ માર્ગ પરથી દરરોજ મોટા પ્રમાણમાં ડમ્પર અઠ્ઠાવીસ અને અન્ય ઓવરલોડેડ વાહનો પસાર થાય છે, જેના કારણે રસ્તો વધુ ઝડપથી ખરાબ થઈ જાય છે અને સ્થાનિક લોકોને સતત ધૂળ પસર ભોગવવી પડે છે. જેથી બાજવા ગામના લોકોએ સવારના છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી આવા ભારે વાહનોને આ માર્ગ પરથી પસાર થવા ન દેવા માટે આદેશ આપવા માંગ કરી છે. જેથી જીપ્સના ટ્રેલર આ માર્ગનો ઉપયોગ ન કરે અને તેઓને મોટા દરવાજા તરફથી સીધા હાઈવે સૂટ પરથી જ જવાની ફરજ પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તદુપરાંત આરસીસી રોડની મંજૂરી આપી રસ્તાની પહોળાઈ વધારવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
હવે અમે બધા બાજવા ગામેથી આવી રહ્યા છે. બાજવા છાણી રોડ જે સરકાર મુજબ પાસ થવામાં આવ્યું છે તે ડામર રોડનું છે. હવે ડામર રોડની અંદર જીએસએફસી આટલું મોટું ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ત્યાં આગળથી રોજ ડમ્પરો જીપ્સમની ગાડીઓ લઈને નીકળે છે અને આ જીપ્સમની ગાડી જે લઈને નીકળે છે તે હંમેશા ઓવરલોડેડ હોય છે, એટલે જીપ્સમ તો નીચે પડે છે, એના લીધે શ્વાસની બીમારીઓ, પછી આંખોમાં બળતરા એવા ઘણા સમસ્યાઓ છે. તે છતાંય તંત્ર આજ સુધી ત્યાં આગળ ધ્યાન દોરી નથી અને છેલ્લા ચાલીસ વર્ષથી ત્યાં આગળ ઠીકડા લગાડીને અમને આશ્વાસન આપે છે કે ભાઈ ચલો રોડનું કામ થઈ ગયું છે. તો આજ સાહેબ અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપે છે કે ભાઈ જે રોડ અમારો પાસ થાય તે આરસીસી રોડ બનાવવામાં આવે અને જે મોટી ગાડીઓ છે, ટ્રેલર જે મોટી ગાડીઓ આવે છે, ડમ્પર ઓવરલોડેડ ગાડીઓ, તે સવારના રાતના બાર વાગ્યાથી લઈને સવારના પાંચ વાગ્યા સુધી જ જવા માટે આદેશ આપો. કેમ કે અમારા ત્યાં આગળ પ્રાથમિક શાળા છે અને હાયર સેકન્ડરી સ્કૂલ છે, તો ત્યાં આગળ બાળકો અને બાળકીઓ જે છે આવવા જવાનો સમય જે છે સવારે અને સાંજનો છે.
આ આ અંગેની ઘણી રજૂઆતો કરી છે, કોઈ નિકાલ આવતો નથી. શું આગળ આમ
આ વખતે આપણે ઘણી બધી આ રજૂઆત.
આ ઘણી ઘણી અમે મીડિયાના મીડિયાના થ્રુ પણ અમે આ આવેદનપત્ર પણ આપેલું છે અને મૌખિક પણ રજૂઆત કરી, તે છતાંય પણ આ લોકોએ આજ સુધી કોઈ કાન દોર્યું નથી. અને મને એવું લાગે છે કે ભાઈ અમે વિકાસના નામે વિકાસના નામે અમે વંચિત રહી ગયા છે.
શું કરશો તો કે
કયા નેતાઓ મુખ્યત્વે આની માટે જવાબદાર આપ માનો છો?
મુખ્ય તો તંત્ર જ છે, એની અંદર હું કોઈનું નામ લઈ નહીં શકતો, કેમ કે ભાઈ અગર જો ભૂપેન્દ્રસિંહ અમારા જે સીએમ છે તેમણે કીધું છે કે ભાઈ તમામે તમામ ગુજરાતના અંદર રોડ રસ્તા સારી રીતે બનવામાં આવે. છેલ્લા ચાલીસ વર્ષથી અગર જો બાજવા છાણી રોડ ના બન્યું હોય તો તેનું કારણ શું? શું ત્યાં આગળ પેલું જે કહેવામાં આવે છે ને દીવા નીચે અંધારું હોય છે, એ રીતે જ આ કામ ચાલી રહ્યું છે. અને જો અગાઉ આ કામ ના થઈ રહ્યું તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું.
કોના વિરુદ્ધમાં કરશો આંદોલન? સરકાર વિરુદ્ધમાં, તંત્ર વિરુદ્ધમાં કે નેતાઓની વિરુદ્ધમાં?
તંત્રના વિશે, તંત્ર અને સરકારના વિરોધમાં.
શું નામ છે આપનું?
મનીષભાઈ રામચંદ્ર પિલ્લે, હું માજી ઉપસરપંચ છું બાજવા ગામે.
Mahendra Solanki, Divyang news, Vadodara.